શહેરમાં દિવસે અને દિવસે ચોરીની ઘટનાઓ વધી રહી છે અને સામાન્ય વ્યક્તિ પોતાની જમાપુંજી ગુમાવે છે, ત્યારે તેમના મદદે ભાજપનો એક પણ અદનો કાર્યકર પણ આવતો નથી. પણ જ્યારે આજે ભાજપના કાર્યકરના ઘરે ચોરી થતા સ્થાનિક કોર્પોરેટર હાફડા ફાફડા થઈને કાર્યકરના ઘરે દોડી ગયા હતા. vadodara ના ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં આવેલા નિલેશ એપાર્ટમેન્ટમાં રહેતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના ઘરે ચોરીનો બનાવ બન્યો છે. કાર્યકર્તાના માતાની મેડિકલ સારવાર ચાલતી હોવાથી તેઓની સારવાર માટે કાર્યકર્તાના નાના ભાઈ માતાને દહેજ લઈ ગયા હતા. તે વેળાએ વહેલી સવારના સમયે ઘરના દરવાજાનો નકુચો તોડી તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. કાર્યકરના ઘરમાંથી ત્રણ સોનાની વીંટી, એક મંગળસૂત્ર, એક સોનાનું પેન્ડલ સહિત ચેન, બુટ્ટીની સાથે પચાસ હજાર રૂપિયા જેટલા રોકડા રકમની પણ ચોરી થઈ હતી.
હાથની વીંટી હતી ત્રણ, ગળાની ચેન હતી, કાનની બુટ્ટી બે ત્રણ જોડી હતા, પછી શેરો હતી, પછી બે ત્રણ જોડી પાઉની પૈજેબ હતી, પછી મંગલસૂત્ર હતું શું, અને પચાસેક હજાર રૂપિયા કેશ હતા. જેમાં અત્યારે અઠવાડિયા પહેલાં જ મારો બાબો આપીને ગયેલો કે આ મમ્મી તાર પાસે રાખ, તારો દવાનો ખર્ચો. એટલે એ હતું તો બધું અહીંયા મૂકીને આમ કે થોડા દાડા મારી પાસે આવતી રહે તો હું ત્યાં જતી રહેલી. એટલે પછી આ નથી, એટલે આ ચોરી થઈ.
અને સ્થાનિક રહીશોએ વહેલી સવારે ચાર શંકાસ્પદ વ્યક્તિઓને કારમાં જોયા હોવાનું જણાવી તે ચોર હોવાનું અનુમાન લગાવ્યું હતું.
મેં સવારે જે પોણા પાંચની આસપાસ ઉઠ્યો હતો ને, ત્યારે કાર એકદમ છે ને આમ રિવર્સ ગઈ અને ભટકાઈ એક કાર જોડે. એટલે મને એવું લાગ્યું કદાચ કોઈ બહારનું કોઈ ગાડી એક્સિડન્ટ થયું હશે. પણ મેં રિયલીમાં જોયું ને ત્યારે બે જણા કારમાંથી ઉતર્યા અને સામેના કોમ્પ્લેક્સમાં ગયા. ત્યાં પહેલાં તો અહીંયા બનાવ બની ગયો હતો. તો ત્યાંથી ઉતર્યા એ લોકો, પછી ઉપર ચડ્યા. ઉતરીને મેં જોયા એ લોકોના નજરે. પછી મેં મારા ઘરેથી ઉતર્યો, લોક મારીને મારા વાઈફને ફોન કર્યો કે કંઈ ઉપર ચોર આવ્યા છે નીચે, મેં કીધું, એટલે તમે ધ્યાન રાખો. તો મેં આગળ કહેવા ગયો બે જણાને, પણ એ કોઈ મારે હેલ્પ ના કરી, એટલે મેં પાછો આવ્યો. મેં બધું જોયું રિયલીમાં, પણ એ લોકો પાસે બધું હથિયાર હતા, એટલે મેં કંઈ હોપો ના કરી શક્યો, કેમ કે એ ટાઈમે મેં એકલો જ હતો. પછી દસ મિનિટ મેં જોયું, એ લોકો ઉપરથી નીચે ઉતર્યા ખરી બધા, પણ એ લોકોથી કંઈ મળ્યું નહીં, એટલે એ લોકો પાછી ગાડીમાં બેસીને એ લોકો નીકળી ગયા.
કેટલા જણા હતા?
એ ટોટલ ચાર જણા હતા ને એ લાલ કલરની કાર હતી એ લોકો પાસે.
સમગ્ર ઘટના સંદર્ભે વિસ્તારના ભાજપના કોર્પોરેટર જાગૃતિબેન કાકાને જાણ થતાં તેઓ તરત જ કાર્યકર્તાની મદદ માટે દોડી ગયા હતા અને પરિવારને રાવપુરા police મથકે લઈ જઈ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરાવી છે.
ખંડેરાવ માર્કેટની પાછળ લીંબચ માતાની મંદિરની બાજુમાં નિલેશ એપાર્ટમેન્ટ આવેલું છે. ત્યાં આગળ સવારે પોણા પાંચ વાગે ચોરી થઈ. જે આ ઘર બંધ હતું, જયકિશનભાઈનું ઘર હતું, એમના મમ્મી બહાર ગામ ગયા હતા. તો ઘરની અંદરથી મંગળસૂત્ર, ચેન, વીંટી, બુટ્ટી, કાનની શેરો, ઘણી બધી વસ્તુઓ જે એમની હતી એ બધું જ અંદરથી એ લોકો લઈ ગયા છે. પંદર દિવસ પહેલાં ખાડિયાપોળમાં પણ ચોરી થઈ હતી. ગયા અઠવાડિયે શ્રી સોસાયટીમાં પણ ચોરી થઈ હતી.
પચાસેક હજાર રૂપિયા હતા.
અવારનવાર અહીંયા આગળ ચોરીઓ થાય છે, પણ ખબર નહીં હોમગાર્ડવાળા કે police અહીંયા આગળ આવે છે કે નહીં. એટલે પોલીસને પણ મેં જાણ કરી છે, સવારે પીઆઈ સાથે પણ વાત કરી છે અને અત્યારે એસીપીને પણ હું વાત કરું છું. police અહીંયા આવી અને એ લોકોનું સ્ટેટમેન્ટ લઈને ગયા છે. આ બેન હમણાં આવ્યા છે એટલે એમને અત્યારે police સ્ટેશન લઈને જઈ રહ્યા છીએ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.